અત્યારે આમ જોવા જઈએ ને તો અત્યારે સગા બે ભાઈ હોય એની વચ્ચે વિવાદ ચાલતો, સગા ભાઈ બહેનો એની વચ્ચે વિવાદ, ચારે બાજુ વિવાદ વિવાદ, મિત્રો વચ્ચે વિવાદ ચાલી રહ્યો. તો મને એમ થાય કે સાલું કહેવા જેવું છે, લોકોના સંદેશો દેવા જેવો છે. અત્યારે મંદિરોમાં કરોડો રૂપિયાના દાન આપી રહ્યા છે લોકો, અને એ બધું ટ્રસ્ટમાં જઈ રહ્યું છે. દરેક જગ્યાએ અત્યારે પોલિટિક્સ આવી ગયું છે, એજ્યુકેશનથી માંડીને તમામ વસ્તુ મંદિરોમાં. એટલે આપણી શ્રદ્ધાનો ફાયદો ઉઠાવી રહ્યા છે લોકો. એટલે આ એક સંદેશો મારે ખાસ તમને આપવો હતો કે અત્યારે આપણી પાસે પૈસો વધી જાય ને તો આપણે પહેલાં એવું જોવાનું કે ક્યાં જરૂર છે, કોને જરૂર છે. અત્યારે મારી નજીકનું એવું કેવું વ્યક્તિત્વ છે, કયું એવું વ્યક્તિત્વ છે જેને પૈસાની જરૂર છે. ઈશ્વર પાસે તો બહુ છે, એટલે તો એણે આપણે દીધું. એની પાસે ઘણું છે એટલે એણે આપણને દીધું. આપણે ન દેવાનું હોય, આપણે કોને દેવાનું હોય? જેણે એણે નથી દીધું, એટલે એને દેવાનું કે જેને જરૂર છે. આપણી પાસે એવું વ્યક્તિત્વ આજુબાજુ છે જ કે જેને ખોરાકની જરૂર છે, જેને મકાન અથવા ગાડીની જરૂર છે, અથવા એને પૈસાની જરૂર છે. તો એવું વ્યક્તિત્વ શોધો. કદાચ તમારો સગો ભાઈ હોય, કદાચ તમારી સગી બહેન હોય, તમારો ભાણિયો હોય, તમારો ભત્રીજો હોય, કોઈ પણ હોઈ શકે, તમારા માસી કાકી. તમે ભગવાનને તમે વ્યાજ આપો છો કોઈ દિવસ નહીં. તમે ભગવાનને કોઈ દી ઉછીના દીધા નહીં. તમે ભગવાનને દાન કરો છો અને કંઈક તમને એવી પ્રસિદ્ધિ પ્રાપ્ત થાય તમે એને thank you કહો છો. તો બસ એવી જ રીતે અપેક્ષા કે લાલચ નહીં રાખવાની, આશા નહીં રાખવાની, એવી રીતે દાન કરો, ઉછીના નહીં, વ્યાજવે દાન કરો આજુબાજુના વ્યક્તિત્વ. એક લાઈન મને બહુ યાદ આવે છે, મેં ક્યાંક વાંચેલી અને એ હિન્દીમાં હતી અને અત્યારે હું ગુજરાતીમાં કહું છું કે ચાર જણ છેલ્લે તમે કોઈકને ટેકો કરો છો ને નનામીને, એના કરતાં એ જીવતો હોય ને ત્યાં સુધી મને ટેકો કરી દેવાનો. ઘણીવાર છે ને અત્યારે આવા ઉછીના લઈને લઈને એ વ્યક્તિ ગરીબીમાં જીવી રહ્યો હોય ને કોઈ સારી નોકરી ન મળતી હોય, પત્ની હોય, બાળકો હોય, આ બધું એની પાસે ધન હતું ત્યારે થઈ ગયું ને અચાનક એની પાસે એવો સમય પલટાય છે ને એવો સમય આવીને ઊભો રહી જાય છે કે એને બહુ જરૂર છે પણ કોઈ એનો સાથ નથી આપતું. એની આજુબાજુના વ્યક્તિત્વ મંદિરોમાં દાન કરે છે પણ એને જરૂર નથી આપતું.
એટલે એને જરૂર છે પણ છતાં નથી આપતા, તો એ વ્યક્તિ પછી છેલ્લે આપઘાતનો શિકાર બને છે. તો આવા વ્યક્તિત્વો છે સાહેબ, એને પછી છેલ્લે આપણે બારમામાં જ આવી છીએ, ખાઈને વી આવી છીએ, કાં તો પછી એના શબને અંતિમ સંસ્કાર વિધિમાં જ આવી છીએ, એની નનામીને ઉચકીએ છીએ અને ટેકો કરીએ છીએ. પણ એ જીવતા હતો ત્યારે ટેકો કરી દીધો હોત ને સાહેબ, તો એ વ્યક્તિ અત્યારે તમારી વચ્ચે હોત. એટલે બહુ સમજવા જેવી વાત છે, બહુ સમજ. પુણ્યની અપેક્ષા નહીં રાખવાની, પણ એ વ્યક્તિ છે ને જ્યાં સુધી જીવશે ત્યાં સુધી તમારો આભારી રહેશે. તમે દાન કરો છો તો એક્સપેક્ટ કરો છો કે એ વ્યક્તિ તમને તમારો આભાર માનવો જોઈએ, ગમે ત્યારે તમને ફોન કરીને પૂછવો જોઈએ કેમ છો, કેમ છે તબિયત પાણી, આમ તેમ, તમને મને દીધા તો મને યાદ છે. નહીં આવી એક તો એ દાન ન ગણાય. તમે આપીને ભૂલી જ જાઓ તો એ વ્યક્તિ આજીવન તમને યાદ રાખશે કે સાલું કોઈ હતું મને મદદ કરીને પછી એ વ્યક્તિ આજ સુધી મને કોઈ દી નથી કીધું કે મેં તને એટલા દીધા હતા આમ તેમ. અને ગણાવી દ્યો ને એને દાન એને દીધું જ ન કહેવાય, દાન નહીં, એને કોઈ પણ પ્રકારનું કંઈ દીધું જ ન કહેવાય. એક્સપેક્ટેશન નહીં રાખવાની કોઈ દિવસ, આશા અપેક્ષા છોડી દેવાની, કાપવું નહીં, કે આ વસ્તુ રાખવું નહીં. એટલે પહેલાં સૌ પ્રથમ જોવું, કોઈને એની નીડ હોય તો એને પહેલાં આપો, કોઈને એની જરૂર હોય તો પહેલાં આપો. આ જ બધું તમને કામ આવવાનું છે આખરે. તમે ખાટલામાં છો તો એ વ્યક્તિત્વ આવીને ઊભું રહેશે. ઈશ્વર કોઈનું સ્વરૂપ લઈને નથી આવવાનું, હું તમને કહી દઉં. એને બસ આ જોઈએ છે, તમે અંદર અંદર ખુશ રહ્યો યાર, મને આ ઉપર ખુશ રહેવા દો. હું હવાર હવારમાં ઘંટડીની પ્રાર્થના લઈને ચાલુ થઈ જાઉં છું. આવી રીતે મદદ કરો ને કોઈને, પ્રાર્થના કરવાની જરૂર નથી તમારે, ઘંટડી વગાડવાની જરૂર નથી, ક્યાંય પેટ્રોલ બાળીને કોઈ મંદિરે જવાની જરૂર નથી. બસ આ કરો, ગરીબોને ભૂખ્યાને ખવડાવો, દાન કરો, બેનું દીકરીઓને સુખી રાખો. મેન વસ્તુ, બેનું દીકરીઓને સુખ રાખો. તો બેનની રાખડી કોઈ દી સ્વીકારી ન હોય, કોઈ દી વિડીયો કોલ કરીને પૂછી ન હોય કેમ છો બેન બનેવી ભાણિયા કેમ છો મજામાં, અને મંદિરે જઈને જઈને તમે પ્રાર્થનાઓ કરો, ઘંટડી વગાડો, નારિયેળ ચડાવો, ફૂલ ચડાવો, પ્રસાદી વેચો, કાંઈ જ કામનું નથી, કાંઈ હારે નથી આવો. એટલે આ વસ્તુ યાદ રાખો. આજુબાજુના વ્યક્તિત્વ સુખી હશે તો તમે આપોઆપ સુખી રહેશો, પણ આજુબાજુના બધા દુઃખી હશે ને તમે 10-15 મંદિર ફરશો ને એક દિવસમાં તોય પાર નતા આવો. એટલે આ બધું સમજવાની જરૂર છે ખાસ.